પોરબંદરની એચએમપી કોલોનીમાં દોઢ વર્ષ પહેલા એક નિવૃત્ત પોલીસ કર્મીના પત્નીના ગળામાંથી સોનાની ચેઇન ચીલ ઝડપ થઈ હતી. પોલીસે આ ગુનાહનો ભેદ ઉકેલી ત્રણ શખ્સોને પકડી પાડ્યા હતા અને ચોરાયેલો ચેન પણ કબજે કર્યો હતો. પોરબંદર એલસીબીના in charge police inspector R K Kambariya તથા એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ચેઇનની ચીલઝડપ કરનાર શખ્સો અંગે ચોક્કસ બાતમી મળી હતી, જેમાં દોઢેક વર્ષ પહેલા છાયાખાડા વિસ્તારમાં રહેતા નિવૃત્ત પોલીસકર્મી માલદેભાઈ ભાયાભાઈ ઓડેદરાના પત્ની વેજીબેન ગત તારીખ તેર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ સાંજના એસીસી કમ્પાઉન્ડમાં આવેલ ભીમેશ્વર મહાદેવની મંદિરે દર્શન કરી પગપાળા ઘરે પરત ફર્યા હતા. ત્યારે મંદિર નજીક એસીસી ગ્રાઉન્ડમાં એક હેલ્મેટ પહેરેલ મોટરસાયકલ ચાલક તથા પાછળ બેઠેલ મોઢે બાંધેલ શખ્સ તેની સાઈડ કાપી આગળ ઊભા રહ્યા હતા. ત્યારબાદ બાઇકમાં પાછળ બેઠેલ શખ્સે વેજીબેને પહેરેલો સોનાની ચેઇન તથા સોનાની માળા મળી ચાર તોલા દાગીનાની ચીલ ઝડપ કરી બંને શખ્સો એસીસીના ક્વાર્ટર તરફ પૂર ઝડપે નાસી ગયા હતા. જે અંગે તેઓએ રૂપિયા એક લાખ નેવું હજારના દાગીનાની ચીલ ઝડપ અંગે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનો આચરનાર શખ્સો હાલ એસીસી ગ્રાઉન્ડ ભીમેશ્વર મહાદેવના મંદિર પાસે ગ્રાઉન્ડમાં આવેલ ચોકઠા પાસે બેઠેલા છે તેવી માહિતી મળતા તપાસ કરી હતી. ત્યારે પોરબંદરના છાયાખાડા વિસ્તારમાં ખોડિયાર સોસાયટીમાં ડોક્ટર હાથીના દવાખાના પાસે રહેતા નયન પ્રકાશભાઈ કારાવદરા, એસીસી રોડ પર એચએમપી કોલોનીમાં રહેતા ધ્રુવ ઉર્ફે ડિલકક સુરેશભાઈ સરવૈયા તથા છાયા પંચાયત ચોકી પાસે ઘંટીવાડી ગલીમાં રહેતા મિત ઉર્ફે મેક્સ લાખાભાઈ સોલંકી એક મોટરસાયકલ સાથે જોવા મળ્યા હતા. જેઓની પોલીસે આગવી ઢબે પૂછપરછ કરી હતી. ત્યારે આ શખ્સોએ એવી કબૂલાત આપી હતી કે નયન પ્રકાશભાઈ કારાવદરાએ ફરિયાદી મહિલા ઉપર વોચ રાખી હતી અને ધ્રુવ ઉર્ફે ડિલકક્ષ સુરેશભાઈ સરવૈયા તથા મિત ઉર્ફે મેક્સ લાખાભાઈ સોલંકીને મહિલાનું લોકેશન આપતા ધ્રુવ તથા મિત મોટરસાયકલમાં મહિલા પાસે જઈ મહિલાના ગળામાંથી સોનાની ચેઇનની ચીલઝડપ કરી નાસી ગયા હતા. જેથી ગુનામાં ઉપયોગ કરેલા મોટરસાયકલ તથા મહિલાના ગળામાંથી ચીલ ઝડપે કરેલા સોનાની ચેઇન સહિત કુલ રૂપિયા બે લાખ દસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય ઈસમોને મુદ્દામાલ સાથે કમલાબાગ પોલીસ સ્ટેશનને સોંપી આપ્યા છે. આથી પીએસઆઈ વીડી વાઘેલાએ વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.